ahmedabadની યુવતીને વશ કરવાનું કરતૂત, આરોપી સાહિલ આખરે ઝડપાયો. ન્યૂડ વીડિયો ઉતારી યુવતીને બ્લેકમેલ કરી. 21 વર્ષીય યુવતીને સિગારેટના ડામ આપ્યા. નમસ્કાર, News for Indiaમાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો યુવતીને બ્લેકમેલ કરીને પૈસા પડાવવાની ઘટનાઓ અનેકવાર સામે આવતી હોય છે, ત્યારે આવો જ એક કેસ ahmedabad શહેરના પોશ વિસ્તાર ગણાતા એવા બોપલમાં સામે આવ્યો છે, જેમાં પુણેમાં બેઠા બેઠા સાહિલ નામના શખ્સે યુવતીનો ન્યૂડ વીડિયો ઉતારી બ્લેકમેલિંગ કર્યું હતું. તેમજ વીડિયો કોલ કરી સિગારેટ પણ પીવડાવી હતી અને ડામ દેવડાવ્યા હતા, તેમજ હાથ પર બ્લેડ પણ મરાવી હતી. બોપલમાં રહેતી એક યુવતી પુણેના શૈતાનના વશમાં આવી ગઈ હોવાથી પરિવારના સભ્યો પરેશાન થઈ ગયા હતા. આથી પરિવારે સાહિલ વિરુદ્ધ બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી. સાહિલ અહેમદે આ યુવતીના ફોટો અને વીડિયો પોતાની પાસે રાખી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. પુણેથી યુવક QR code મોકલી પૈસા મંગાવી રહ્યો હતો. આ શૈતાનને પકડવા માટે પોલીસની એક ટીમ પુણે પહોંચી હતી, ત્યારે પોલીસે આરોપીનો સમગ્ર ભાંડો ફોડ્યો છે. તો શું છે સમગ્ર ઘટના, તે વિગતમાં જોઈએ. ahmedabadમાં બોપલની યુવતીને હેરાન કરનારો આરોપી સાહિલ પકડાયો છે. યુવતીના પરિવારે સાહિલ વિરુદ્ધ બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પુણેના સાહિલ અહેમદે આ યુવતીનો ફોટો અને વીડિયો રાખ્યો અને તેને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. સાહિલ QR code મોકલીને તેની પાસેથી પૈસા પણ પડાવતો હતો. આરોપી પુણેમાં ફળનો વ્યવસાય કરે છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી 21 વર્ષનો છે, જે તાજ કોર્નર નામથી ફ્રૂટનો ધંધો કરે છે. આરોપી ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ અને વોટ્સએપ દ્વારા યુવતી સાથે જોડાયો હતો અને તેની સાથેથી પૈસા પણ પડાવતો હતો. પોલીસ આ કેસમાં લવ જેહાદનો કેસ તપાસી રહી છે. પોલીસ આ કિસ્સામાં લવ જેહાદની કલમ પણ લાગુ પાડી શકે છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં લવ જેહાદનો કાયદો પસાર થઈ ગયો છે. બોપલના એક બિઝનેસમેનની પુત્રી ગયા વર્ષે ક્રિસમસ પર 8 દિવસ માટે ગોવા ટ્રેકિંગ કેમ્પમાં ગઈ હતી, જેના 2 દિવસ પછી તેને કેમ્પમાંથી ફોન આવ્યો હતો. આ કેમ્પના નિયમો મુજબ તમામ સભ્યોએ સાંજે 5 વાગ્યા સુધીમાં કેમ્પમાં પહોંચી જવાનું રહેશે, પરંતુ યુવતી આવી ન હતી, જેથી પરિવારજનોએ યુવતીને ફોન કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ તેનો મોબાઈલ પણ સ્વિચ ઓફ આવતો હતો. માતા પિતા વિચારી રહ્યા હતા કે હવે તેમની પુત્રીનો ફોન સ્વિચ ઓફ આવતા શું કરવું? ત્યારબાદ 9 વાગ્યાની આસપાસ યુવતી કેમ્પમાં પાછી ફરી હતી. તેથી તેના પિતા બીજા જ દિવસે ગોવા પહોંચી ગયા હતા. તેમણે ત્યાં જઈને જોયું કે તેમની દીકરી સુરક્ષિત છે, પરંતુ તેના હાથ પર નિશાન હતા. જ્યારે આ ડામ વિશે પૂછવામાં આવ્યું ત્યારે પુત્રીએ જણાવ્યું કે તે ઇન્સ્ટાગ્રામ દ્વારા પુણેના સાહિલ અહેમદ ઇબ્રાહિમ સતારકરના સંપર્કમાં હતી. તે પોતે ગોવા આવીશ તેમ કહી સાહિલને મળવા ગોવા આવ્યો હતો. આ છોકરી આખો દિવસ સાહિલ સાથે હતી, જેના કારણે કેમ્પમાં જવામાં વિલંબ પણ થયો હતો. હવે સાહિલ સાથે કોઈ મુદ્દે દલીલબાજી બાદ સાહિલે તેના હાથ પર સિગારેટ મૂકી દીધી હતી. આ સાંભળીને માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તેમની દીકરીની હાલત જોઈને આઘાત પામી તેના માતા પિતાએ કેમ્પ અધૂરો છોડી દીધો હતો અને તેને ahmedabad પરત લઈ આવ્યા હતા.
આ પછી પણ સાહિલ તેની પુત્રીને ફોન કરીને હેરાન કરતો હતો. તેણે વીડિયો કોલ કરીને યુવતીના કપડાં ઉતાર્યા અને પછી તેનો વીડિયો પણ બનાવ્યો હતો. હવે તે આ વીડિયો વાયરલ કરવાની ધમકી આપીને યુવતીને બ્લેકમેલ કરી રહ્યો છે. વારંવાર સાહિલ QR code મોકલીને યુવતી પાસેથી પૈસા પડાવતો હતો. વીડિયો કોલ કરી અને છોકરીને તેના હાથ પર બ્લેડ મારવાનું પણ કહેતો હતો. આરોપી યુવતીને તેના મિત્રો સાથે વાત કરવા પણ દબાણ કરતો હતો. જ્યારે યુવતી પાસે પૈસા ન હોય ત્યારે સાહિલ દ્વારા મોકલવામાં આવેલ QR code તેના સંબંધીઓને મોકલી તેના પૈસા ટ્રાન્સફર કરવાની વિનંતી કરતી હતી. આ બાબત તેના માતા પિતાના ધ્યાન પર પણ આવી હતી, પરંતુ હદ ત્યારે થઈ જ્યારે સાહિલે યુવતીના વોટ્સઅપ, સ્નેપચેટ અને ઇન્સ્ટાગ્રામના યુઝરનેમ અને પાસવર્ડ પણ મેળવી લીધા હતા. છોકરી માનસિક રીતે ભાંગી ગઈ, જેના કારણે પરિવારે તેમની દીકરીને સોશિયલ મીડિયાની તમામ ગતિવિધિઓ પર નજર રાખી હતી. સાહિલના ત્રાસથી માનસિક રીતે ભાંગી પડેલી યુવતીને તેના પરિવારજનો યોગ કેન્દ્રમાં મોકલી છે. ત્યાં પણ સાહિલે યુવતીને બોલાવી તેના હાથ પર બ્લેડ મારી હતી. આ ઘટનાથી યુવતીના પરિવારજનો આઘાતમાં છે અને તેમણે પોતાની પુત્રીને સાહિલના ત્રાસમાંથી મુક્ત કરાવવા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ શૈતાનને પકડવા માટે પોલીસની એક ટીમ પુણે પહોંચી હતી અને તેમણે ત્યાંથી આરોપીને ઝડપી લઈ ahmedabad લઈ આવી છે અને સમગ્ર મામલે વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે.
જી સર, એક બનાવ બન્યો હતો જેમાં એક યુવતીને જે બ્લેકમેલિંગની જે આખી વાત છે, ઘટના શું છે, આરોપી કોણ છે, કઈ રીતે મુલાકાત થઈ હતી?
25 September 2024માં બોપલ police station માં એક ફરિયાદી અમારી પાસે આવ્યા હતા. એ ફરિયાદી એક છોકરી જે વિક્ટીમ હતી એના મધર હતા ઓર એમનો કહેવાનો હતો કે જે કોઈ એક બહારનો કોઈ માણસ એના છોકરીના જો એ ન્યૂડ વીડિયો ઉતારીને ઓર છોકરીને બ્લેકમેલ કરે છે ઓર અમારાથી પૈસાની ઉઘરાણી કરે છે. જો તો પછી આ જે ઓર એને પાસે એક ઇન્સ્ટાગ્રામનો એક આઈડી હતો ઓર આ ઇન્સ્ટાગ્રામને આધારે અમે પછી ટ્રેસ કર્યો હતો એમને. આ પછી એને ઇન્સ્ટાગ્રામના આઈડીને ટ્રેસ કરીને એના મોબાઈલ નંબર લઈને એને પુણેથી જે અમે આરોપીને પકડ્યો હતો. આરોપી જે છે, આરોપી સાહિલ અહેમદ ઇબ્રાહિમ સતારકર કરીને છે. આ જે આરોપી જે છે, આ આરોપી ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયા, બીજા જુદા જુદા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી એ છોકરીના સંપર્કમાં આવ્યો હતો ઓર પછી એની જે વાતચીત સ્ટાર્ટ થઈ હતી, પછી છોકરીને કોઈ પણ સંજોગોમાં ગોવા એને બોલાવી હતી ઓર ત્યાં એમને સાથે જે જાતીય સત્તામણી કરી હતી. અને પછી ત્યાં એને એની મધરનું કહેવાનું છે કે ત્યાં એને સિગરેટના ડામ આપવાના, પછી એ તમામ પ્રકારની જો એનાથી જે બળજબરીથી જે પણ કરાવી શકે એ કરાવ્યા હતા અને તમામ વિડીયોગ્રાફી કરી લીધી હતી. ઓર પછી આ વીડિયો જે છે, આ વીડિયો એને પાસે હતા ઓર આ વીડિયો એ છોકરીને મોકલતા હતા અને છોકરીને બ્લેકમેલ કરતો હતો કે મારે સાથે સંબંધ રાખ, નહીં તો પછી એ બધા વીડિયો વાયરલ કરી દઈશ છે. પછી ના પણ એને જોડે સંબંધ રાખવા માટે ઉશ્કેરતા હતા. બાકી જે એની મદદથી જો એ લગભગ 90,000 જેવા જે પૈસાની ઉઘરાણી પણ કરી હતી જો. ઓર અત્યારે જે આરોપી જે છે અમારા કસ્ટડીમાં છે ઓર એના મોબાઈલમાં અગર કોઈ બીજી કોઈ છોકરી જોડે એના કોઈ એવા પ્રકારના સંબંધ છે તો એ પણ તપાસવામાં આવશે. ઓર આ પ્રકારના કોઈ પણ સંજોગોમાં એમાં અમે કડકથી કડક પગલાં લઈ, જે પણ મહિલાઓની સુરક્ષા માટે જે પણ કરી શકાય એ તમામ માટે gujarat police અને ahmedabad રૂરલ police છે કટિબદ્ધ છીએ.
યુવતીના આઈડી પાસવર્ડ સોશિયલ મીડિયાને મેળવી લીધા હતા, કયા આશયથી મેળવી લીધા હતા? વિડીયો કોલ સતત કરતો હતો, વિડીયો કોલની અંદર શું શું થતું હતું એ પણ સ્ક્રીન રેકોર્ડિંગ કરી લીધું હતું, શું કામ?
આ જે છોકરો હતો, આ છોકરો આ વિક્ટીમને જો એ ઓનલાઈન સ્ટોકિંગ કરતો હતો ઓર પછી એને જોડે વિડીયો કોલથી વાતચીત થઈ હતી. એન્ડ વિડીયો કોલમાં એની જે વાતચીત થઈ હતી એનો સ્ક્રીન રેકોર્ડ કરીને એને પણ જો એ સ્ટોર કરીને રાખ્યો હતો ઓર પછી એને વાયરલ કરવાની ધમકી આપી હતી. જો
બેકગ્રાઉન્ડ શું છે છોકરીનું? કોઈ નામ વામ નહીં, પણ શું બેકગ્રાઉન્ડ છે? ભણે છે કે મતલબ શું છે?
છોકરી જે છે 10 પાસ છે ઓર અત્યારે જે આપના પેરેન્ટ્સને સાથે રહે છે ઓર આ છોકરાને ત્રાસથી જો એટલી એની કન્ડિશન ખરાબ છે કે જો એને અત્યારે રિહેબિલિટેશન માટે નેપાલ મૂકવામાં આવે છે.
અને આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? શું કામ ધંધો કરે છે, ક્યાં રહે છે, ક્યાં નોકરી કરે છે, પરિવારમાં કોણ કોણ છે, કેવું બેકગ્રાઉન્ડ?
આરોપી મૂળ પુણેનો રહેવાસી છે ઓર એક ફ્રૂટની દુકાન ઉપર જે કામ કરે છે ઓર એ પણ જે લગભગ 8થી 10 ધોરણ પાસ છે ઓર અત્યારે એનો આ કામ છે. મતલબ
સાહેબ, સંપર્ક કેવી રીતે કર્યો? યુવતી ઇન્સ્ટાગ્રામ ઉપર ઓનલાઈન સર્ચ કરી પછી એનો કોન્ટેક્ટ નંબર કેવી રીતે મેળવ્યો અને તેના ફોનમાંથી કંઈ બીજું વાંધાજનક મળી આવ્યું છે ખરું?
આ જે એ છોકરીના જે ફોટા જે છે એના એક ફ્રેન્ડને મારફતે મળ્યા હતા. આ છોકરી જે હતી પુણે ભણતી હતી ઓર એમના જે ક્લાસમેટ હતા એ ક્લાસમેટને પાસે છોકરીની માહિતી હતી ઓર એમનો એક કોમન ફ્રેન્ડ હતો, કોમન ફ્રેન્ડને આધારે એમનો ઇન્સ્ટાગ્રામનો આઈડી ખબર પડી ઓર પછી એના મોબાઈલ નંબર પણ ખબર પડ્યા ઓર આ આધારે પછી આ છોકરીને ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ અને બાકી જુદા જુદા પ્લેટફોર્મથી જે કોન્ટેક્ટ કર્યો હતો ઓર પછી જો એને સ્ટોકિંગ અને આ પ્રકારની પ્રવૃત્તિ ચાલુ કરી હતી.
સાહેબ, આરોપી યુવતીને પોતાના વશમાં કરવા માંગતો હતો, એ ન કરે તો એને ધમકી આપતો હતો.
કેટલા સમયથી કરી રહ્યા છે?
કયા કયા પ્રકારે તેને વશમાં કરી શું વસ્તુ કરાવતો હતો?
આ જે છોકરો હતો એને પાસે એના ઓબ્જેક્શનેબલ વિડીયોઝ હતા ઓર આ વિડીયોને આધારે વિડીયોને વાયરલ કરવાની ધમકી આપીને એનાથી જો એ જુદા જુદા કે ભાઈ મને મળવા ના આવશો તો જો એ તમે અત્યારે તમારા પેરેન્ટ્સને આ રીતે ધમકી આપો કે જો એ હું નસ કાપી લઈશ જો. તો આ પ્રકારથી જો આ પછી છોકરી જે પણ હું કહેતો હતો આ વસ્તુ કરતી હતી અને જે એને પેરેન્ટ્સને પણ પ્રેશર કરતી હતી. જો
સર, ખાસ કરીને આવી કોઈ ગેંગ સક્રિય છે કે નહીં તેને લઈને કેવા પ્રકારના કયા મુદ્દાઓ પર તપાસ થશે હવે?
અત્યાર સુધીની જે અમારી તપાસ છે એમાં કોઈ આ પ્રકારની ગેંગ સામે આવી નથી ઓર આ પ્રકારની ગેંગ સામે આવશે તો એને ઉપર પણ કડક પગલાં લઈશું.
સર, ખાસ કરીને આવા પ્રકારની યુવતીઓને આપણી police તરફથી શું સંદેશો, શું મેસેજ છે?
કે આવી રીતે કોઈ પણ જગ્યાએ કોઈના ષડયંત્રમાં ના આવી, એના માટે શું ધ્યાન રાખવું?
મારી જે તમામ જાહેર જનતાને આપને માધ્યમથી એક વિનંતી છે કે એક તો જો એ કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર જે તમે જે ઓબ્જેક્શનેબલ વીડિયો બનાવતા હોય, આ વીડિયો જો એ સોશિયલ મીડિયા ઉપર ના આવે એની એક તકેદારી રાખવાની. ઓર તમારે ઉપર એવો કોઈ વીડિયો બનાવીને તમે કોઈ બળજબરીથી તમારાથી કોઈ વસ્તુ કરાવતા હોય તો એની તરત જો પોલીસને જાણ કરવી. તો અમે આ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે કટિબદ્ધ છીએ અને સાયબર અવેરનેસના પણ અમે ઘણા બધા પ્રોગ્રામ રાખ્યા છે. તો મારી તમામ જાહેર જનતા જે વિનંતી છે કે સોશિયલ મીડિયા પર જે તમે જે જે તકેદારી રાખવાની છે, આ તકેદારીની જે પણ અમે સાયબર અવેરનેસ કેમ્પેનમાં જે પણ બોલવામાં આવે છે એની ધ્યાને રાખવાની છે.
સાહેબ, આવી કેટલી વાર નસો કેટલી વાર કાપી હશે એને? હમણાં પણ ત્યાં આગળ મોકલી ત્યારે પણ એને નસ કાપી અને એના મમ્મીએ ફરિયાદ આપી છે.
છોકરી જે છે, છોકરી અત્યારે નેપાલમાં છે. એ છોકરીના સ્ટેટમેન્ટ લેવામાં આવશે તો ખબર પડશે કે એક્ઝેક્ટલી એની સાથે શું થયેલું છે.
સાહેબ, એને શારીરિક સંબંધ કે એવું કંઈ બાંધ્યું ખરી? ગોવા લઈ ગયો કે અન્ય જગ્યાએ ત્યાં આગળ લઈ ગયા ત્યારે આ છોકરાને?
આ પણ જો અત્યારે જે છોકરીના સ્ટેટમેન્ટમાં ખબર પડશે. છોકરી જ્યારે આવશે, છોકરીનો મેડિકલ કરાવશું અને છોકરીના જે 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 વિગત છે, આ વિગતવાર છોકરીને ખબર છે, છોકરીના પેરેન્ટ્સને પણ એટલી વધારે ખબર નથી. Thank you.
Thank you sir, Jai Hind.